વસંત વિહાર સોસાયટીમાં ઝેરી, પ્રતિબંધિત કેનાલિયા છોડ મામલે રહીશોમાં રોષ, ફોરેસ્ટ વિભાગના નિયમોને તોછડાઈપૂર્વક ઉલ્લંઘન. ભાવનગર શહેરની વસંત વિહાર સોસાયટીમાં પ્રતિબંધિત કેનાલિયા છોડ ઉછેરવામાં આવ્યા હોવાના કેસ સામે આવ્યા છે. રહેવાસીઓએ જણાવ્યા પ્રમાણે, આ છોડ માનવ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમકારક છે. તેઓએ વારંવાર ખુલ્લેઆમ વિનંતી કરી છતાં સંબંધિત વ્યક્તિ દ્વારા છોડ દૂર કરવામાં આવ્યા નથી. આ અંગે રહેવાસીઓએ કમા ફરિયાદ કેસ નંબર શૂન્ય બે બે પાંચ શૂન્ય બે પાંચ ચાર સાત પણ નોંધાવી હતી, જેના જવાબમાં પ્રથમ ફરિયાદ નોંધાયા બાદ આપેલા સમયગાળા દરમિયાન કાર્યવાહી ન થતાં ફરિયાદને વધુ ઉચ્ચ સ્તરે લઈ જવામાં આવી હતી. અંતે બીએમસીએ ફરિયાદનો ઉકેલ આવતા જવાબમાં જણાવ્યું કે તમારી ફરિયાદનો ઉકેલ આવી ગયો છે, આપના સહકાર માટે આભાર. સાથે સાથે ગુજરાત ફોરેસ્ટ વિભાગના વડા દ્વારા છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસના સ્પષ્ટ સર્ક્યુલર મુજબ નર્સરીઓ કે વ્યક્તિગત સ્થળોએ કેનાલિયા છોડના વાવેતર, વેચાણ કે વિતરણ પર પ્રતિબંધ લગાવવામાં આવેલ છે, કારણ કે આ છોડ માનવ માટે જીવલેણ અસ્થમા, ચામડીના રોગો અને આંતરિક રોગો ફેલાવી શકે છે. છતાં સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન થતાં રહીશોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. તેઓએ માંગ કરી છે કે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ અને કોર્પોરેશન દ્વારા સ્થળ મુલાકાત, જવાબદાર વ્યક્તિ સામે કાયદેસર પગલાં અને આ ઝેરી છોડ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે. રિપોર્ટ અબુભાઈ મલાડા, તળાજા.